નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં ખાસ સોમવતી અમાવસ વ્રત કથા વિશે વાત કરીશું. મિત્રો, જે લોકો આ કથાને માત્ર સાંભળવાથી જ ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરશે. જે પણ લોકો આ કથાને ધ્યાનથી સાંભળશે તેમના જીવનમાં સર્વ પાપ નિવારણ થશે, સર્વ દુઃખ દૂર થશે, સાથે જ તેમના ઘર પરિવાર ઉપર ભગવાન ભોળાનાથના આશીર્વાદ તેમના પર સદા બન્યા રહેશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોમાં આગળ વધતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, હિન્દુ ધર્મમાં આ વ્રતનું ખાસ મહત્ત્વ ધરાવે છે અને આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા પતિના દીર્ઘાયુ અને સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં સોમવાર અને અમાવસ્યા એક સાથે આવે ત્યારે તેને મનાવવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં આ દિવસને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા સંપૂર્ણ વિધિથી કરવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે શિવ મંદિરમાં જવું અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ માટે સોમવતી અમાવસ્યાનું વ્રત વધુ મહત્વ ધરાવે છે. આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરે છે. મિત્રો, સોમવતી અમાસના દિવસે પૂજા દરમિયાન આ વ્રત કથા સાંભળવા કે વાંચવાથી પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્યની પ્રાપ્ત થાય છે અને અપરિણીત કન્યાઓ ઈચ્છિત વર પ્રાપ્ત કરીને ધન્ય બને છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અને વ્રત કરવાની પરંપરા છે, જે પતિના લાંબા આયુષ્ય અને સુખમય દાંપત્ય જીવન માટે શુભ માનવામાં આવે છે. મિત્રો, દંતકથા અનુસાર જાણીશું. મિત્રો, એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. તે પરિવારમાં એક પતિ, પત્ની અને તેની એક પુત્રી હતી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેની પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. વધતી જતી ઉંમર સાથે જ એ દીકરાની તમામ સ્ત્રીઓનો વિકાસ થતો ગયો. તે છોકરી સુંદર, સંસ્કારી અને પ્રભાવશાળી હતી, પરંતુ ગરીબ હોવાના કારણે તે લગ્ન કરી શકી ન હતી. એક દિવસ એ બ્રાહ્મણના ઘરે એક સંત રાજા આવ્યા. યુવતીની સેવાની ભાવના ઋષિ ખૂબ જ પ્રસન્ન થયા. કન્યાને દીર્ઘાયુ માટે આશીર્વાદ આપતા ઋષિએ કહ્યું કે આ છોકરીના હાથમાં લગ્નની રેખા જ નથી. મિત્રો, પછી.
પછી બ્રાહ્મણી દંપતીએ ઋષિને ઉપાય વિશે પૂછ્યું, છોકરીએ શું કરવું જોઈએ જેથી તેના લગ્ન થઈ શકે? થોડી વાર વિચાર્યા પછી સાધુ મહારાજે પોતાના દ્રષ્ટિ ધ્યાનથી કહ્યું કે થોડે દૂર આવેલા એક ગામમાં સોના નામની એક ધોબી સ્ત્રી તેના પુત્ર અને પુત્રવધુ સાથે રહે છે, જેઓ ખૂબ જ વ્યવસ્થિત અને તેમના પતિ પ્રત્યે સમર્પિત છે. જો આ સુકન્યા તે ધોબીની સેવા કરે અને તે સ્ત્રીના લગ્નમાં પોતાના માંગણી સિંદૂર લગાવે છે, તે પછી આ છોકરીના લગ્ન થઈ જાય છે. જો આ છોકરી વિધવા થવાની શક્યતાઓ ખતમ થઈ શકે છે. સાધુએ એમ પણ કહ્યું કે સ્ત્રી ક્યાંય બહાર જતી નથી. માતાએ તેની પુત્રીએ આ પ્રસ્તાવ મૂક્યો હતો. આ સાંભળીને બ્રાહ્મણની તેની પુત્રીને ધોબીની સેવા કરવાનો પ્રસ્તાવ મૂક્યો. બીજા જ દિવસે છોકરી સવારે વહેલા ઉઠીને સોનાની ધોબીના ઘરે જવાનું, સાફ સફાઈ કરવાનું અને બીજા કામોમાં કામ કરીને પાછા પોતાના ઘરે આવવા લાગી. એક દિવસ સોનાની ધોબી મહિલાએ તેની વહુ પૂછ્યું કે સવારે ઉઠીને બધું કામ કરે છે અને મને ખ્યાલ પણ નથી આવતો. પુત્રવધુએ કહ્યું, માં, મેં વિચાર્યું હતું કે તમે સવારે ઉઠીને કામે જાતે જ પૂરા કરો છો, હું થોડીવાર જાગું છું. આ બધું જાગીને જાણીને સાસુ અને પુત્રવધુ બંને ઘરની દેખરેખ શરૂ કરી કે કોણ છે જે જોવા માટે કે સવારે ઘરનું કામ કોણ કરે છે, અને નીકળી જાય છે. ઘણા દિવસો પછી ધોબીએ એક છોકરીને અંધારામાં મોઢું ઢાંકીને ઘરમાં આવતી જોઈ અને બધું કામ કરીને જતી રહી. જ્યારે તે બહાર જવા લાગી ત્યારે સોના ધોબણ તે છોકરીને પગે પડીને પૂછ્યું, તમે કોણ છો અને મારા ઘરમાં આ રીતે છુપાઈને કેમ આવો છો? પછી છોકરીએ ઋષિને કહ્યું કે તમે બધું કહ્યું. ધોબી સ્ત્રી સોના તેના પતિને સમર્પિત હતી, તેથી તે તેજસ્વી હતી. તે સંમત થઈ. સોના ધોબણને પતિ થોડા બીમાર હતી. તેમને પુત્રવધૂને પરત ન આવે ત્યાં સુધી ઘરે જ રહેવાનું કહ્યું હતું. છોકરીની માંગમાં સિંદૂર લગાવ્યો. જેવી સોના ધોબીને છોકરીની માંગ પર તેના માંગનું સિંદૂર લગાવ્યું કે તરત સોના ધોબીની પતિ મૃત્યુ પામ્યો. તેને આ બંને ખબર પડી કે રસ્તામાં ક્યાંય પીપળના ઝાડ મળે તો તેને પાણીમાં અર્પણ કરી અને તેની આસપાસ પ્રદક્ષિણા કરવી, તે પણ પાણી લઈશ એવું વિચારીને તેના પાણી વિના ઘરેથી નીકળી ગઈ. એ દિવસ સોમવતી અમાવસ બ્રાહ્મણ ઘરે મળેલી પૂજા થાળી બદલે તેના પીપળના ઝાડની એકસો આઠ વાર ઈંટના ટુકડા સાથે પ્રદક્ષિણા કરી અને પછી પાણી પીધું. તેની આ કર્યું તરત જ તેના પતિનું મૃત શરીર જીવંત બન્યું. ધોબીનો પતિ ફરી જીવતો થયો. ત્યાર પછી સોમવતી અમાવાસની પૂજા આ કથા વિના અધૂરી માનવામાં આવે છે. આ સોમવતી અમાસ પોષ મહિનાના આવી હતી. પોષ કૃષ્ણ અમાસ તિથિ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચાર વાગ્યાને એક વાગે શરૂ થઈ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ વાગ્યાને છપ્પન વાગે સમાપ્ત થઈ જાય છે.
ઉદયતિથિ અનુસાર સોમવતી અમાસ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હતી. સોમવતી અમાવસ્યાના દિવસે પતિના આયુષ્ય માટે મહિલાઓ વ્રત રાખે છે. આ દિવસે ગંગામાં નદીમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે અને તેના પર એકસો આઠ પરિક્રમાઓ કરાય છે. આ કથા શ્રદ્ધા અને ભક્તિ સાંભળવાથી જ લાભ થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પણ રહેશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.